એટલે કેમ છો બધા મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતાજી. નવા વ્લોગમાં તમારું બધાને સ્વાગત છે. આજે મિત્રો આપણે બનાવવાના ગાંઠિયા કેવી રીતે બનાવે હું તમને બતાવી, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અહીંયા અમારે પુરુષ બેન જો રમે રમે કે બેટા, હે હું કરે મારી હું કરે
मैं नहीं बताऊंगा।
બોલતી નહીં તો ફોન હું જો કે આ શું કરે, આ કાળો ભાઈ શું કરે કે લે. તો હવે મિત્રો છે ને આની અંદર છે ને છે બટેટા, જો જો તમે જો તો ઉગાડું જો તો કઈ કા એ આલે તો આ બટેટા હે બફાઈ ગયેલા હે મસ્ત મજાના. તો એને આને આપણે સુંદો કરવાનો પણ હજી એ આલે આલે આમ મારા ભાભી કંઈક બાંગ નાખે હેળ નો છે હું કીધું.
બટેટા મીઠું નાખેલું હતું ભાઈ.
તો આપણે બટેટા બટેટા ઠાકી દઈએ ઘડીક. માઇક બહુ છે તમને ખબર જ છે. ને અહીંયા મારા મહેશભાઈ ને લીંબુ બીંબુના રહ કંઈક ખોળે આમ ખોળે ને આમ પૂર્ણ કરી નાખે ને આમ તો એને રહ બધો નીકળી જાય, બાકી રહ બહ નીકળે નહીં. તો મહેશભાઈ ખોળે તો અમારે કેમ એ તો એ રીતે ખોળીને પછી આપણે એને મોળવાને હા આમ આમ કરો ને એટલે અંદર જે રહ હોય ને નીકળી જાય એટલે તો આમ દેખાય લીંબુ જરૂર કેટલો વજન દે આપણે તો એવી રીતે કરી કરીને બધાને આમ કાઢવાના રહ આપણે. ને અહીંયા મારા ભાભી શું કરો ભાભીના
આ તીખા ગાંઠિયા બનાવવાથી મરચું નાખું જો લાલ ચટણી.
બરસો બરસો નાખી દીધો. એ પાપડમાં માપી માપી નાખો, વધી વધી ગયું હોય તો બહુ તીખું થઈ જાય. તો હાલે ને પેલા બધી મિક્સ મિક્સ કરી નાખી પછી હું તો મિત્રો છે ને જો અહીંયા આ બટેટા આવી રીતે એક શેપ કરવાનો હોય તો ભૂકો ભૂકો કરીને આવો પછી એને લોટને ભેગું મિક્સ કરીને આમાં નાખી દેવાનો. તો હું બતાવી તમને વિડીયોમાં કન્ટિન્યુ બને રહેતો. તો છે ને હવે તો મારે મહેશભાઈ તો મોળે તો આ કેમ ખોળાઈ ગયો તો હાવ આમાં રહ કાઢવાના પછી જો હું કાઢું રહ્યો તો તમે મહેશભાઈ પેલા મોળી નાખે ને આખે આખા લીંબુ પછી આપણે એને રહ કાઢી નાખીએ કંઈક. હવે મિત્રો આપણે રહ કાઢવાનું કામ ચાલુ કરી દીધું તો તમે આ પડી ગયું લાગે લીંબુ રહ ન નીકળ્યો તો આમ કેમ છે મિત્રો ફાંકો વધારે મળી ગયો એવું લાગ્યું મને. આમાં લાસીને રહ ન નીકળ્યો તો એટલો તો નીકળ્યો તો એ કે રહ નહીં આને હું કહેવાય આમાં ઝી કહેવાય કંઈક કહેવાય એવું છે બધું. અને મેં કીધું સાઈડમાં આ મારા મહેશભાઈ ફાડા કરે તો આમાં ગાડી આમાં નીકળે તો આમાં એટલો બધો ખાસ નીકળ્યો નહીં, વધારે ગોળા જશે એવું લાગે મને. કાલો રહે ને ફટાફટ કાઢી નાખીએ આપણે. હવે મિત્રો છે ને જો આમાં નાખવાનું છે આપણે લીંબુનું પાણી. જો તો મસ્ત મજાનું આપણે પાણી લીંબુનું કરી દીધું ને જો નાખી દીધું બધું ચલો બધી ધબધબાડીને બાટે બોલે દીધું.
ઠપકારો.
મહેશભાઈ કે ઠપકરો નાખવાને સોડા ખાર.
જોતો આગળ આવે.
હવે આ નાખો સોડા ખાર. તો
આ કેમ કઈ ઉપર ન આવ્યું? જો આવ્યું આવ્યું આવ્યું.
હવે એવું ભાઈ તો એ મારા ભાભી કેમ ઉપર ને હવે એવું તો ફીણા કાઢે ને જો બાકી તો આને આમાં જ રસ છે આપણે થોડોક તો દબી દે હાથે કરીને ક્યાં ફીણા તો સોડા ખાર નાખે એટલે ફીણા તો થાય જ તે લીંબુમાં. પછી નાખવાનું આ એ નાખવાનું
હા બટેટાની શું કહેવાય
સુંદર. અને અત્યારે છે ને મિત્રો મારે માઇક બહુ આવે એટલે માઇક ઉપર બહુ ધ્યાન ન દેતા, બનાવી એની ઉપર દેતો. તો હવે મિત્રો છે ને જો લોટ બોટ નહીં પણ આ લોટ જ આપણે નાખી દીધું અંદર, અમારા બાપ મિક્સ કરે તો બધું કેમ બાકી જો આવી રીતે મિક્સ કરવાનું હોય કીધું.
જો આમાં એટલો લોટ જ દાળ બટેટા બટેટા ખવાઈ ગયા બધે.
બટેટા નાખી તો ગાયબ થઈ જાય બોલો. બોલા બટેટા ને બધે આમાં નાખી દીધા આપણે. હવે સંજયભાઈ મુંબઈવાળા હે ને, સંજયભાઈ અમારો વ્લોગ જોજો તમે. તમે આવો ગાંઠિયા કદાચ નહીં બનાવ્યો હોય. અમારે તો દેશી બધું દેશી.
ગામડામાં દેશી હોય બધું હોય.
હા, અમારા ગામડીમાં આવી રીતે અમે ગાંઠિયા બનાવી. તમે ક્યારેક આવજો ને, આપણે બનાવીશું આવો ગાંઠિયા સ્પેશિયલ તમારી માટે, સંધુભાઈ માટે, સંજયભાઈ ને અમારા સંધુભાઈ માટે. તો મિત્રો છે ને આપણે લોટ બોટ કંઈક બાંધી દીધું છે. આપણે ત્યાં ગુંડલું મેળ્યું હતું, મજા આવી ગઈ. બા બા ચડાવી કંઈક મજા આવી ગઈ, આવડી ગયું આપણને. હવે ચૂલું બોલો કંઈક ફેંકી દીધું ને આ છે ઝારો. આપણે એને શું કહેવાય, આપણે ઓલો ગાંઠિયા પાડવાના મશીનથી.
શું નહીં હોય હજી જોઈ જોઈએ હાલો.
અહીં તેલ બેલ કંઈક આવ્યું નહીં હજી. મારા ભાભી કે જોઈ લઈ તેલ બેલ આવ્યું કે નહીં આવ્યું એમ.
નથી આવ્યું નકર તરત ઉપર
અહીં તો કોક કોક ઓલા બડબડિયા કાઢે. તો ઓલા બેમાં લોટ છે મળેલો આપણે ઢીગલાના મોઢે. તો એમાં લોટ છે એને આ મશીને મારા ભાભી એમાં લોટ નાખવાનો, પછી આપણે એને પાડશું. હું તમને બતાવી તો જોજો વિડીયોમાં. અહીંયા બહાર એને પવન આવે ને મજા આવે. બાકી જો વાદળા વાદળા હે કોક, આ બાજુ વાદળા નથી, ઓલી બાજુ વાદળા હે, તો ખુલ્લામાં પવન બવન આવે ને બહુ મજા આવે. તો આપણે હવે ધીમે ધીમે બનાવવાની વાત ચાલુ કરીએ આપણે. હવે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો હવે મિત્રો છે ને આપણે એક ગાણ પાડી દીધું છે અને જો એટલે કંઈક પાડી દીધા. જો આ બધું પુરુષ બેન તો ખાય, તો ખા કે તો પુરુષ હે.
વળી જાવે લીલી વાત.
તો આ જો આ ને ગાંઠિયા સડી ગયા છે ને અમારા ભાભી લીલી છે બહાર. એ આલે ભલે ભલે આપણું મશીન છે. જો હું પાડું આગળ તમે જોજો વિડીયોમાં બને રહેજો કેવામાં ગાંઠિયા આવે. જો અહીંથી આવે, તો આમ જાળે છે ને નાથી મસ્ત મજાના ગાંઠિયા આવે ને તેલ કંઈક ગરમ થઈ ગયું ફૂલે ફૂલ. તો આપણે પાડીએ હવે.
હા.
કે ફૂલક દેવાય. હા તું તો મિત્રો કેમ ગાંઠિયા આવે? તો આ જો મિત્રો કેમ બડબડિયા કાઢે દવા આમ આંગળી નાખીને તો આંગળી ફેંકાઈ દે બોલો, બફાઈ દે ને એવું આમ કેટલું આમ ગરમ થઈ ગયું તેલ બોલો. તો મિત્રો છે ને આપણે એને આ પતરામાં તો ચડી ગયા, કેમ કે ને એમાં તો કચરો દેખાય તમને. તો આ એને કચરો ખેવાનું છે, કેમ કે એને સોમાન વરસાદ વરસાદ આવે ને તો પાણી બાણી અહીં પડે નહીં, આપણે ભરવાનું હોય, કેમ કે અહીં પીવા લાયક પાણી આપણે છે નહીં, ખારું છે. તો આપણે પતરા બતરા સાફ કરી નાખીએ, પછી અહીં નાખવાનું લેન. તો અત્યારે ને આવણે આવણે આપણે નીણથી ચડી ગયા અહીં સિંગલ ને અત્યારે ઊભા છે માથે. આપણે આનાથી સાફ કરવાનું હું કહું ને એમ તો આમ એ તો આમ કેમ એ બાકી તો આમ એંગલ લઈને હાથ પગ દેવાનો, પતરા બતરા ભાંગી દઈને જાય હેઠા. તો આવી રીતે સાફ કરવાનો હોય. અમારે તો વરસાદનું પાણી પીવું પડે, બાકી બીજું બીજું પાણી છે નહીં અમારે. તો આપણે સાફ કરી નાખીએ. આ જો આમ કેમ એ બાકી તો આવે મજા. બાકી ઇધર પવન સારો આવે અત્યારમાં. તો આપણે ને આ મસ્ત બધું એટલું રૂ સાફ કરી નાખીએ પહેલાં.
તો હવે મિત્રો છે ને અમારે કાનજીભાઈને બ્લાઉઝ કટીંગ કરે છે. બ્લાઉઝ છે કે સવાણી બોણી ગઈ તો એને અમારે કાનજીભાઈ કટીંગ કરે, આપણને કંઈ આવડતું નહીં.
હા, બ્લાઉઝ છે.
મારે હીવાનું હો.
મારા ભાભીને હીવાનું છે, એને તે કટીંગ કરતા જવું તો આવડતું છે, બહુ આમ કારીગર ફૂલ કારીગર નહીં, જવું તો આવડતું છે કદાચ. તો અમારે કાનજીભાઈને મારા ભાભીને શીખવાડશે કેવી રીતે કટીંગ કરવું એમ.
આમ ન હોય એટલું બધું નહીં,
શું એટલું બધું
એટલું બધું ગળું આમ ન હોય.
આપણે કાનજીભાઈને કટીંગ કરે ને એમાં બહુ ડબ ડબ ન કરે, નકર કટીંગ બહુ હરખું ન જોઈએ તો ભૂલાઈ
એક માપનું બ્લાઉઝ લેતી આવું પેલા.
કાંઈ ન થાય તમને, ગમે તે ડબ ડબ આપણે ન ભૂલાય.
જાય. તો વાંધો નહીં ભાઈ, ભૂલાય નહીં તો વાંધો ન આવે, નકર પછી ભાઈ બ્લાઉઝને બદલે સોણી હીવી દે ભાઈ.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
તો એવી રીતે કંઈક લીટા કરે, મને તો કાંઈ હેળ નહીં ઉઠતી. બોલો અહીંથી આમ લીટા કરે આમ કરીને જોવો તો તમે.
આ બ્લાઉઝ પાછું મેં સીવેલું છે હો.
હા હા હો, આ બ્લાઉઝ મારા ભાભી હીવેલું છે, કેટલું મસ્તનું એ તો.
પેલું પેલું એટલે બુતાન દીધી છે.
મારા ભાભીને આ કટિંગ કરીને પછી હીવ છે એ પા આન છે, પગે પગે ટર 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 દેખાને જોવો તમે. પહેલાં તો કાનજીભાઈ કટિંગ કરી નાખીને પછી
કમર કેટલી હતી? 12. અહીં છે એની છે મારવાનું.
બ્લાઉઝમાં થોડી કમર આવે.
હા, એ કમર જ કહેવાય, બ્લાઉઝમાં કમર જ કહેવાય.
કાનજીભાઈ જો ને કંઈક માપી માપીને નિશાન કરે, મને તો કાંઈ હેળ નહીં ઉઠતી બોલો.
1 ઇંચ સિલાઈનું મૂકવાનું, 1 જ ઇંચ સેફટી મૂકવાનું, વધારે નહીં કરવાનું, બરાબર? 1.75 ઇંચનો વધારો અને એટલો આમ વધારો.
આમાં કેટલા લીટા કર્યા, શું હેળવું છે એમ તો જો.
અહીંથી આ લીટર મેળવી લેવાનું. હવે ફૂલ પટાવીને આમ સીધું ન થાય, પણ એ કાપામાં સીધું કરી નાખ્યું, બરાબર? આમ આ બે નિશાન નહીં મેળવવાના, આ બે મેળવી લેવાનું.
આ જેટલા લીટા કર્યા એટલા કટકા કરીને પાછા હંધાડવાનું તો એમ બ્લાઉઝ.
આ 1 ઇંચે મૂકવાનું, બરાબર? આ એકનો ભાગ છે એટલે આને હાવ અંદર ઉતારી દેવાનો, એટલું અંદર ઉતારી દેવાનું. પછી ગળું છે ને
તો હવે મિત્રો છે ને મારા ભાભીને કટિંગ કરવાનું કામ ચાલુ કરી દો તમે. કેમ કાતરા લે એમ બાકી કતરક કતરક દેખાય.
આ લીધું ને આ ભાગ
પહેલી વાર કટિંગ કરવું એટલે શીખવાડે.
મારા ભાભીને પહેલી વાર કટિંગ કરે, કોઈ કટિંગ નહીં કર્યું.
એવું રેડા ઘણા ને એટલે કેવું પડે
અહીં કરી નાખો કે
નહીં, એવું કાપે ગળું હું કાપી દે. આ તારી પર ફેરવીને બરાબર કાપું.
હા મિત્રો, પવન બવન એથી ઉડતા એવું લાગતા મને.
આવા જો.
પંખો ફરે અહીં તો સડ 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 પંખો ફરે ઉડી જાય. તો હવે મિત્રો વિડીયો આપણે પૂરો કરી. તો ચેનલમાં હોય તો લાઈક કરી દો, સબસ્ક્રાઈબ કરી દો અને કોમેન્ટ કરી દો. ધબધબાડીને બાડી. તો મળીએ એક આવા નવા નવા બ્લોગમાં. બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ.